હાલો મિત્રો, હાલમાં ઇંસ્ટાગ્રામ ઉપર એઆઈ ફોટો બહુ વાયરલ થયો છે, તેનો વીડિયો કઈ રીતના બનાવો? તો સૌથી પહેલાં ગૂગલ ઓપન કરવાનું અને ગૂગલ ઓપન કરી પિક્સ એઆઈ એપ વેબસાઇટ ઉપર ઓકે કરી દેવાનું અને વેબસાઇટ ઓપન થાય તરત જ તમારી તમારા પોતાના ગૂગલ અકાઉન્ટથી સાઇનઅપ કરી લેવાનું છે. અને સાઇનઅપ કર્યા પછી તમારી આ પ્રકારની વેબસાઇટ ઓપન થશે. તેમાં તમારે અહીંયા ફોટોનું આઇકોન, ત્યાં ફોટો અપલોડ કરવાનું. ફોટો અપલોડ કર્યા પછી હું તમને ડિસ્ક્રિપ્શન અથવા કમેન્ટમાં હું તમને ટેક્સ્ટ આપી દઈશ, જે ટેક્સ્ટ અહીંયા નાખવાનો તમે જોઈ શકો છો. કોપી પેસ્ટ કરી દો, કરી દેવાનો મેં કર્યો એ રીતના, અને પછી તેને ક્રિએટ વીડિયો પર કરી દેવાનું. ક્રિએટ તમે જોઈ શકો છો, વીડિયો પ્રોસેસિંગમાં ચાલુ છે અને થોડો ટાઈમ લાગશે. અને તમે જોઈ શકો છો, વીડિયો બનીને તૈયાર થઈ ગયું છે. આ પ્રકારનો વીડિયો બનીને આવી જશે. અને તમારે આ વિડીયોને ડાઉનલોડ કરવા માટે ઇન્સ્ટાગ્રામ રીલ અથવા સ્ટોરીમાં લઈ જઈ અને ડાઉનલોડ કરવાનો રહેશે ગાઈસ.